માર્કેટ યાર્ડને લઈને આખા સમગ્ર તાલુકાની અંદર વહીવટદારની નિમણૂક કરી. એના પછી ભાજપના જિલ્લાના પ્રમુખે એક કમિટીની પણ નિમણૂક કરવાનો પ્રયત્ન કર્યો અને થરા માર્કેટ યાર્ડની અંદર આવી કમિટી ચેરમેન તરીકે બેહે એની પણ વાત કરી. એના પછી વહીવટદાર રાખીને આખા કમિટી ઉપર તપાસ થાય એની વાત થઈ. ખૂબ મોટી પ્રક્રિયાઓ આખા તાલુકાની અંદર, રાજકારણની અંદર છેલ્લા નવ મહિનાથી ગમરોળણ અને અનેક એમાં અનેક વિધિઓ, અનેક તાકાતો, અનેક પેલા પ્રમાણમાં થયું છે. ઓછામાં ઓછી દસથી પંદર તો ચૂંટણીલક્ષી મેટરો થઈ હાઈકોર્ટમાં. હાઈકોર્ટમાં પણ મોટી મોટી મેટરો થાય એટલે આ કોઈ પણ પક્ષને લડવું પડે. ને અત્યારે તો તમે જોતા હશો તો વકીલોની ફી પણ ખૂબ ઊંચી થઈ. એક એક મેટર હોય તો તતર ચચાર તો ભેગા વકીલ રોકવા પડે. એટલે આવી ઘણી પ્રક્રિયામાંથી પસાર થતા થતા ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી ડિક્લેર કરી. ચૂંટણી ડિક્લેર કર્યા પછી સરકારે ચૂંટણી ડિક્લેર કરી અને ડિક્લેર થયા પછી વિવાદોનો અંત આવ્યો નહીં. એમાં પાછી વેપારી મતો રદ કરવા માટેની ચાલી, ખેડૂતોના તોતેર મંડળીઓ રદ કરવા માટેના વધારા લીધા ને એની પણ પ્રક્રિયાઓ ચાલી. અને આ બધી પ્રક્રિયાની સાથે સાથે આજે મતદાનનો જે મત એટલે પાછા ખેંચવાની તારીખ હતી, ફોર્મ ભરાણા. આજે પાછા ખેંચવાના દિવસે મેન્ડેટ આપવાના હતા. ભારતીય જનતા પાર્ટીના સૌ અમે બધા કાર્યકર્તાઓ એવું અમે બધા પણ માનતા હતા કે કદાચ આપણા પાંચ છ મેન્ડેટ આવે, સામે કદાચ આપણાથી બે કે ત્રણ વધારે મેન્ડેટ પણ આવશે. અને આવે સ્વાભાવિક છે કે પાર્ટીની અંદર બધાને ગમતા હોય, મને હું સિનિયર છું તો મને ના હાલે, પણ ગમે તેને કાર્યકર્તાને હાલશે, એમાં આપણે નહીં પણ સંતોષ કરશે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનો રિવ્યૂ રહ્યો છે કે બે પક્ષો બે જૂથો હોય તો એક જૂથને બે ચાર વધારે આપે મેન્ડેટ, એક જૂથને એક બે ઓછા હાલે, પણ બધાને આપીને સંતોષ કરતા હોય. પણ કુદરતી કંઈક એવું પાર્ટીને જે લાગ્યું હોય તે ખરું. અમે તો પાર્ટી માટે ખૂબ મહેનત કરી છે કે ચૌદે ચૌદ મેન્ડેટ જે હાલવાના હતા વેપારી અને ખેડૂત, એ ચૌદે ચૌદ મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીએ એક જ પેનલને આપી દીધા. એટલે એના લીધે અમે આ પ્રયત્નો ખૂબ કર્યા. ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તા તરીકે મેં ખૂબ પ્રયત્ન કર્યા, ખૂબ સમજાવ્યા છે બધાને કે ભાઈ આપણે ફોર્મ પાછા ખેંચી લો. હવે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે, આપણા જિલ્લાના પ્રમુખે, આપણા તાલુકાના છે, એટલે એમણે જે વિચાર્યું છે એ આપણે સ્વીકારવું પડે. પણ આખા તાલુકાના કાર્યકર્તાઓનો આક્રોશ અને બધાને સમજાવવા મને માટે ખૂબ અઘરું થઈ ગયું. મારું આટલે બે કલાક સુધી માન મનાવવાનો પ્રયત્ન કર્યો પણ કોઈ માન્યા નથી અને અમારે પણ ના છૂટકે ચૂંટણી લડવી પડે એવી પોઝિશન આવી અને આ રીતે અમારે ચૂંટણી લડવી પડે એવી અત્યારે વાત છે. હજી પણ અમે તૈયાર છીએ કે કાલ ઉઠીને એમને એમ લાગે અત્યારે કે આપણે હજી બિનહરીફ કરવું છે તો અમે બધા આ બધા કાર્યકર્તાઓ હજી આમાંથી આઘું પાછું કરવું હોય તો અમે તૈયાર છીએ. તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ચૂંટણી લડાશે અને અમે બધા સૌ ભારતીય જનતા પાર્ટીને આવનારા દિવસોની અંદર જે પણ કામ કરવું પડશે એ ભાજપને જીતાડવા માટે તાલુકા પંચાયત હોય, વિધાનસભા હોય, જિલ્લા પંચાયત હોય, જે ચૂંટણીઓ આવશે એમાં તનતોડ મહેનત કરશું એવી અમે બધા ખાતરી આપીએ છીએ. બોલો ભારત માતા કી જય.